ભૈયા, 12 વાગી ગયા, ચા બનાવો.
એવું 12 વાગી ગયા, ચા પીવો હોય તો ચા બનાવો મસ્ત.
ચા બનાવું?
ચા તો બનાવવી જ પડશે ને યાર.
વાંધો નહીં, તો ચા બનાવી દો.
ચા તો બનાવી જ પડે,
ચા જ બનાવવી પડશે.
બનાવી દઈએ, બનાવી દઈએ ચા, બનાવી દઈએ ચા.
પીવી જ પડશે.
કોક ચાલુ કર્યું, સગડી આગળ બેસી જાઓ. બટન ચાલુ કર્યું, માચીસ સળગાવી, પછી તપેલી લેવાની, એક ગ્લાસ પાણી વીડી દેવાનું, એક ખોડ લેવાની, ખોડ 2 ચમચી ખોડ નાખી દેવાની, એક ચા લેવાની, 2 ચમચી ચા નાખી દેવાની, ગેસને ફૂલ કરી દેવાનું, ઉકળવા દેવાનું, ગળણી લઈ એવું હલાવવાનું, એવું હલાવવાનું, એવું હલાવવાનું. દૂધની થેલી લેવાની, થોડી તોડી દૂધ વેડી દેવાનું, દૂધ વેડી પછી ગળણી લઈ એવું હલાવવાનું, એવું હલાવવાનું, એવું હલાવવાનું. પછી તમારી ચા થઈ જશે તૈયાર. એ ચા ઉકળી જાય એટલે લઈને અંદર કાઢી દેવાની, એક એક કપમાં કાઢી દેવાની. હવે તમારી ચા તૈયાર થઈ ગઈ. લો તમારી ચા, લો તમારી ચા. આ શું ચાની સુગંધ આવે.
ચા તો જોરદાર બનાવી છે.
પણ મના જેવો કોઈ આળસુ માણસ જોયો નહીં યાર.